સમાચારમાં આગળ વાત કરીએ KHEDAની, તો KHEDA જિલ્લાના મહુધામાં પોલીસે એક અનડિટેક્ટેડ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. ત્યારે બગડુ ગામમાં 18 ઓક્ટોબરે એક મહિલાનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જ્યાં પોલીસે શરૂઆતમાં અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધ્યો હતો અને અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. ત્યારે સઘન તપાસ બાદ પોલીસે ખુલાસો કર્યો કે આ હત્યા નટુભાઈ ઉર્ફે રાવણ બુધાભાઈ રાવળે કરી હતી. જ્યાં પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીએ દિવાળીની મોજ શોખ માટે પૈસાની જરૂરિયાતને કારણે લૂંટ સાથે મહિલાની હત્યા કરી હતી. ત્યારે મહુધા પોલીસે અત્યંત કુશળતાપૂર્વક આ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મહુધા તાલુકાના બગડુ ગામે સાંજના 18:10:25ના સાંજે પોલીસને સમાચાર મળે કે એક લાશ મળી આવેલ છે મહિલાની, જેનું નામ ચક્કી ઉર્ફે ઉષા છે. જેથી પોલીસ ત્યાં ગયેલી અને લાશને મહુધા દવાખાનામાં લાવી પોસ્ટમોર્ટમ કરાવેલું, અમત દાખલ કરવામાં આવેલું. લાશને પ્રાથમિક દ્રષ્ટિએ જોતા થોડા ઘણા સામાન્ય ઈજાના લક્ષણ ઈજાના નિશાનો હતા, પરંતુ પીએમ કરાવેલું અને પીએમ નોંધ આવી તેમાં એ જે ઈજાઓ હતી તે મર્યા પહેલાંની હતી અને ડ્રાઉનિંગને કારણેનું મોત થયેલાનું પીએમ નોંધમાં જણાવવામાં આવેલું. એ મુજબ જે મરણ ગયેલ ચકી ઉર્ફે ઉષા તેના પતિ અરવિંદભાઈ અમરસિંહ સોઢાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી, જે મહુધા ખાતે 594/25 બીએનએસ કલમ 103(1), 309(4), 309(6) મુજબ રજીસ્ટર થયેલી. કારણ કે જે મરણ ગયેલ ઉષા જે હતી એના શરીર ઉપર એણે પગમાં બે કડા પહેરેલા હતા, એ બંને કડા ગાયબ હતા. એટલે લૂંટના ઈરાદે આ મૃત્યુ નિપજાવેલું પ્રથમ દ્રષ્ટિએ જણાવતું હોય લૂંટ વિથ મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. પોલીસે પોતાના અલગ અલગ બાતમીદારો અને સીસીટીવી કેમેરા અને પોતાની ઇન્ટેલિજન્સથી તપાસ કરતા 4, 5, 6 ટીમ બનાવેલી. એ મુજબ એક શકદારને શોધી લાવેલો, એની પૂછપરછ કરેલ. એનું નામ નટુભાઈ ઉર્ફે રાવણ બુધાભાઈ રાવળ હતું ને એની સઘન પૂછપરછ કરતા એ પૂછપરછ દરમિયાન કબૂલેલું કે મારે દિવાળી આવતી હોય અને મારી પાસે ખર્ચા માટે કોઈ પૈસા ન હોય, નાણાંની જરૂર હોય, જેથી મેં આ ચકીબેનનું ડૂબાડીને મોત નિપજાવેલ છે અને એના કડા મેં કાઢી લીધેલ છે. પોલીસે નટુભાઈ રાવળને અટક કરેલ છે અને એની પાસેથી જે બે કડા ગુમ થયેલા એ પૈકીનું એક કડું કબજે લીધેલ છે. તપાસ ચાલુ છે.